નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેપી કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર, વિષય ગણિત ગમ્મત, આગળ જેનું પ્રકરણ અગિયાર છે ઘડિયાળ અને ભાગાકાર. આગળના વિડીયોમાં આપણે એકથી સાત મહાવરોનું સોલ્યુશન જોયેલું અને શીખેલા ભાગાકાર. આજના વિડીયોમાં આપણે શીખવાનું છે સ્વાધ્યાય. પ્રશ્ન એક, મૌખિક ગણતરી કરીને જવાબ લખો. બેના ઘડિયામાં સોળ ક્યાં આવે? તો કે આઠ. બે અઠ્ઠા સોળ, ત્રણ છ અઢાર, બીજાનો જવાબ આવશે છ. ચારના ઘડિયામાં ચોવીસ, તો તેનો જવાબ પણ છ આવશે. ચોથું, પાંચના ઘડિયામાં ચાલીસ, તો કે પાંચ અઠ્ઠા ચાલીસ. સાતના ઘડિયામાં ત્રેસઠ, તો કે સાત નવ્વા ત્રેસઠ, છ નવ્વા ચોપન, નેવે નેવે એક્યાસી, અઠ્યું અઠ્યું ચોસઠ ને દસ પંચા પચાસ. પ્રશ્ન બે, નીચેના દાખલા મૌખિક રીતે ગણી જવાબ લખો. પહેલું, છત્રીસ પતંગના છ સરખા ભાગ કરીએ તો દરેક ભાગમાં કેટલા પતંગ આવે? છના ઘડિયામાં છત્રીસ, તો કે છાંયે છાંયે છત્રીસ, જવાબ આવશે છ. કેટલી ગાયોના પગ બત્રીસ થાય? તો એક ગાયને ચાર પગ હોય, ચાર અઠ્ઠા બત્રીસ, તેથી આઠ ગાયોના પગ બત્રીસ થાય. ત્રીજું, એક હારમાં સાત ગુલાબ હોય તો બેતાલીસ ગુલાબમાંથી કેટલા ગુલાબ બને? તો સાતના ઘડિયામાં બેતાલીસ ક્યાં આવે? તો કે સાત પંચા પાંત્રીસ, સાત છ બેતાલીસ, તો જવાબ આવશે છ. કેટલી ખુરશીના પાયા છત્રીસ થાય? એક ખુરશીને ચાર પાયા હોય તો ચારના ઘડિયામાં છત્રીસ ક્યાં આવે? તો કે ચાર નવ્વા છત્રીસ. કેટલી રિક્ષાના ત્રીસ પૈડા થાય? તો તેનો જવાબ આવશે દસ. દસ તરી ત્રીસ, તેથી ત્રણ રિક્ષા દસ રિક્ષાના ત્રીસ પૈડા થશે. પ્રશ્ન ત્રણ, ભાગાકાર કરો. દાખલા નંબર એક, ત્રણસો ને પાંચ ભાગ્યા પાંચ. દાખલો ગણીએ. છ પંચા ત્રીસ, ત્રીસમાંથી ત્રીસ જાય તો શૂન્ય, ઉપરથી ઉતાર્યા પાંચ, એકા પાંચ, પાંચમાંથી પાંચ જાય તો ઝીરો. દાખલા નંબર બે ગણીએ. પાંચસો ને તેતાલીસ ભાગ્યા ત્રણ, તો ત્રણ એકા ત્રણ, પાંચમાંથી ત્રણ જાય તો બે, ઉપરથી ઉતાર્યા ચાર, ત્રણ અઠ્ઠા ચોવીસ, ચોવીસમાંથી ચોવીસ જાય તો ઝીરો, ઉપરથી ઉતાર્યા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય. દાખલા નંબર ત્રણ, સાતસો ભાગ્યા સાત, સાત એકા સાત, સાતમાંથી સાત જાય ઝીરો, ઉપરથી ઉતાર્યા બે શૂન્ય, ઉપર એડ કરીશું બે શૂન્ય. પ્રશ્ન ચાર, સોરી દાખલા નંબર ચાર, ત્રણસો ને અડસઠ ભાગ્યા ચાર, ચાર નવ્વા છત્રીસ, છત્રીસમાંથી છત્રીસ જાય તો ઝીરો, ઉપરથી ઉતાર્યા આઠ. ગુણાકાર કરીએ, ચાર દુ આઠ, આઠમાંથી આઠ જાય તો ઝીરો. જોઈએ પ્રશ્ન ચાર, નીચેના દાખલા ગણો. પેલું બસો રૂપિયા દસ વ્યક્તિને સરખે ભાગે વેચીએ તો દરેકના ભાગે કેટલા રૂપિયા આવે? બસો ભાગ્યા દસ, દાખલો ગણીએ ભાગાકારનો. દસ દુ વીસ, વીસમાંથી વીસ જાય તો શૂન્ય, ઉપરથી ઉતારો શૂન્ય ને ઉપર એડ કર્યું શૂન્ય, તો જવાબ આપણને આવે છે વીસ. તો લખીએ તો દરેકના ભાગે વીસ રૂપિયા આવે. દાખલા નંબર બે, ત્રણસો છ ઓગણસિત્તેર સાબુને ત્રણ ખોખામાં સરખા ભાગે મૂકવામાં આવે તો દરેક ખોખામાં કેટલા સાબુ સમાય? ત્રણસો ઓગણસિત્તેર ભાગ્યા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણમાં ત્રણ જાય શૂન્ય, ઉપરથી ઉતાર્યા છ, ત્રણ દુ છ, છમાં છ જાય તો શૂન્ય, ઉપરથી ઉતાર્યા નવ, ત્રણ તેરી નવ, નવમાંથી નવ જાય તો ઝીરો. જવાબ આવશે તો દરેક ખોખામાં એકસો ને ત્રેવીસ સાબુ સમાય. દાખલા નંબર ત્રણ, રાધાએ સાત સાડી નવસો પિસ્તાલીસ રૂપિયામાં ખરીદી તો એક સાડીની કિંમત કેટલી? ભાગાકાર કરીએ, નવસો પિસ્તાલીસ ભાગ્યા સાત, સાત એકા સાત, નવમાંથી સાત જાય તો બે, ઉપરથી ઉતાર્યા ચાર. સાતના ઘડિયામાં ચોવીસ સાથે ભાગ ક્યાં ચાલશે? તો કે સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ. તેથી આપણે ત્રણ સાથે ભાગ ચલાવીએ. ત્રણ ચારમાંથી એક જાય તો ત્રણ, ઉપરથી ઉતાર્યા પાંચ, અહીંયા આવશે શૂન્ય. સાત પંચા પાંત્રીસ, પાંત્રીસમાંથી પાંત્રીસ જાય તો ઝીરો. તો એક સાડીની કિંમત એકસો ને પાંત્રીસ રૂપિયા થાય. દાખલા નંબર ચાર, આસ્થાએ છ ડ્રેસ નવસો રૂપિયામાં ખરીદ્યા. એમાંથી એણે બે ડ્રેસ પોતાની મિત્ર રશ્મિને તે જ ભાવે વેચ્યા. તો આસ્થાને રશ્મિ પાસેથી કેટલી રકમ લેવાની રહે? નવસો ભાગ્યા બે કરીશું ને, તે આ જ ભાવમાં એણે વેચ્યા છે નવસો રૂપિયામાં. તો ગણીએ, નવસો ભાગ્યા બે, બે ચોક આઠ, આ નવમાંથી આઠ જાય તો એક, ઉપરથી ઉતાર્યો શૂન્ય. બે પંચા દસ, દસમાં દસ જાય ઝીરો, ઉપરથી ઉતાર્યો ઝીરો. તો આપણે લખીએ તો આસ્થાએ રશ્મિ પાસેથી ચારસો ને પચાસ રૂપિયા લેવાના રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.